સાહેબ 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 સાહેબ, પોલીસ વકીલ લઈ જાઓ મને, ત્યાં જઈને ગમે એટલો મારશો ને તો હાલશે. અહીંયા કોઈક દેખે ને તો મારી આબરૂ જાય.
દીકરા મારા, તું એટલો બધો આબરૂ વાળી ન હોય તો એવી અબડા નારીને કોઈ ઢળીને જા તું.
પણ સાહેબ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ સાહેબ.
હે, ભૂલ નો દીકરો છે. ભૂલ કરે હે દીકરા મારા, તને શોખમાં જ મારવો હે. એટલે ગામના માણસો જોતા જાય ને એટલે અન્યાય કરવામાં એ ધ્યાન રાખે. ઈ
મારો બેટો આ દુલારામ કેમ નો આવ્યો? આ એનો પ્લાન તો સારો છે, પણ રહી રહીને પાણી નો ફેરવે તો સારું.
મારો દીકરો આનો બાપો નો આવ્યો, મારે આને ક્યાં સુધી મારવો? હે હે રેમ ગોરામ,
મારા છોકરાની ભૂલ થઈ ગઈ, એને રવા દો.
ઊભો થઈ જા, ઊભો થઈ જા ડોહા. તું કે ભૂલ થઈ જાય એમ થોડું હાલે.
સાહેબ ખારા થાવમાં હાલો, સા પાણી જાવ.
સમજો ડોહા, તમારી ઉંમર મોટી છે ને એટલે એકવાર જવા દઉં છું અને તમારી શરમ રાખું છું. અને આને કહીજે કે નારીની ઇજ્જત કરતા શીખી જાય હો. હાલ નીકળી જા તો ભારું એમ નીકળી જા. મારું બેટું મારું કામ થઈ ગયું કમ્પ્લીટ. લાય દાદા પૈસા દે.
આહાહાહા. આને તો ભારે વાર લાગી. જો આ પકડાઈ ગયો ને તો ઓલી ડોહલી લાખના ચાર લાખ લીશે. મારે ઉપાધિ એવડી થાય છે.
દાદા દાદા કામ થઈ ગયું.
હે
હા સમજો દાદા, સમજો દાદા, આપણો શોખ નો રહ્યો, શોખમાં થાંભલો જલૈયો અને દીધો હરખી રીતનો તમારા માસિયા ભાઈને આડો નવરો દીધો.
હે પણ બહુ લાગ્યું તો નહીં હોય ને.
દાદા તમને ભારે ઉપાધિ થાય છે. સમજો દાદા, બે લાખ નું બૂસ માર્યું, બે લાખ નું.
આ એ તો ખબર આવી રહ્યા દીકરા.
સમજો દાદા, હવે હું કયો કે લુગડા બુગડા બદલાવતો હો.
હા જા જા.
દાદા તમારા મહાએ મારા પગ જાલ્યા.
હે
હાલો દાદા, અત્યાર બધી વાતો નથી કરી.
મારું બેટું આ અનીતિનો પૈસો લઈને હું કયા ભવે સુખી થઈશ? એક વાર તો આ દી ભોગવું છું. આ રૂપિયા રાખવામાં મારું મન નથી માનતું. મારે આમે ક્યાં કોઈ ખાવા પીવા વાળું છે? હા હા, હૈયાએ નિર્ણય કરી લીધો કે આ રૂપિયા હવે મારે એને પાછા દઈ દેવા છે.
ડોહલી મારો રોયો પાછો આવે છે. હમણાં પોતે હારું બાદ છે રોયો.
મંગુબેન, તમે તાર પોટ લઈ જાઓ. આ શેરી ક્યાં મારા બાપાની છે?
મારો બેટો આ કેમ સુધરી ગયો?
હા બટા, કેમ થયું? એ બટા, એટલું હવામાં ન ઉડાય કે હેઠા ન ઉતરી શકી.
બાપા, એ બધું લાવે છે ને જે થવાનું હતું થઈ ગયું. આ બહુ દુખી છે, થોડોક શેક બેક કરો ને.
એ રે.
દાદા સમજો, હવે લાવો પચાસ હજાર, મારા ભાગ ના લાવો.
હા, પચાસ હજાર નહીં દીકરા, આ પૈસા આપણે એને પાછા દઈ આવી, હવે નથી રાખવા.
પણ કા નથી રાખવા દાદા?
અનીતિનો પૈસો ન રખાય દીકરા.
એ દાદા તમારે ન રાખવા હોય ને તો કાંઈ વાંધો નહીં, મને પચાસ હજાર મારા દઈ દો, મારે રાખવા હે, બરોબર?
દીકરા, હરામના પૈસા આ હાથે લઈ અને આ હાથે વિયા જાય. દીકરા આમ જો, ઈ આપણી પાસે બિચારો લાખ રૂપિયા માંગતો હતો અને આપણે આ પેથરો કરી અને બે લાખ રૂપિયા લઈ આવ્યા. આમે મારે વાસ નાખવા વાળું તો કોઈ છે નહીં, અને મારા મેર્યા પછી આ બધું તારું જ છે ને, તું આટલામાં શું જીવ નાખે?
દાદા તમે હાસુ કયો, આ બધું મારું છે?
એ ના, હું હારે લઈ જાય.
પણ દાદા આપણે આ પૈસા દેવા પાછા આવીને જઈશું તો મારે માર ખાવો પડશે.
એ તને ન મારે, હું બેઠો હોઉં.
હે
હા
તો હાલો દાદા.
હાલ હાલ દીકરા હાલ.
બાપા હળવા હળવા.
હા તીનો રે ને મારો દીકરો ઊંચા નીચો થાય ને.
બાપા બાપા, ઓલા હવે હું લેવા આવ્યા?
હા
ભૂલ્યા, તારા રૂપિયા આપી દીધા, હવે અહીંયા શું છે?
હા તો રે ભઈલા, હા તો રે. અરે હું રૂપિયા લેવા નથી આવ્યો,
તો શું દાચા માથે ડામ દેવા આવ્યો છો?
એ ડામ દેવા નથી આવ્યો, તારી આંખો ખોલવા આવ્યો છો.
તે આજુ ખોલવામાં કઈ બાકી રહેવા દીધી મારા માથે?
આહાહાહા. એ ભઈલા, આજે તારી આંખો નથી ઉઘડી રે, તને વાત કરું. આમ જો ભઈલા, પૈસા રહ્યા ને એ તો હાથનો મેલ છે, અને પૈસા હાટું તે કેવું પગલું ભરી લીધું એ તને ખબર છે? આમ જો, હું તારો હગો માઈસ્યો હતો ને તોય તે મારી માથે આવું કર્યું. કોક ગરીબને રૂપિયા દે એની માથે તું શું કરતો હશો?
એ ભણ્યા, તારી વાત બધી સાચી છે, હું આને સમજાવું છું.
એ કમા કાકા નથી કેતા પારકીમાં કાન વીંધે, આવી ગયો ને તમારો દીકરો ઠેકાણે.
ભૂરિયા, તારી વાત સાચી છે, એ ભૂલ થઈ ગઈ થઈ ગઈ, એ સમય એવો પાછો જ નહીં આવે કઈ હું સુધારી લઉં. પણ આમ તો ભલા હવેથી કોઈ દી નહીં ભૂલ કરું બસ.
સમજો, તે તારી ભૂલ સ્વીકારી લીધી ને, આલે તારા લાખ રૂપિયા.
ના ના ભૂરિયા, મારા લીધે તારું બૈરું વી ગયું ને, અને મારે નથી જોતા તમ તારે.
એ બૈરું વીયું નથી ગયું, એ બૈરું આ બેઠું ને ઈ જ છે.
હે
એ હા, એ તારી આંખો ઉઘાડવા હાટુ આ બધું મારે રમત કરવી પડી.
ભૂરિયા, બૈરું તું છો તો સાહેબ કોણ હતું?
એ
હા હા ભુરિયા, સાહેબ તો બહુ આખો હતો.
એ મહા સાહેબ આખો હતો, કરતો હતો, એને એનું કામ કરીને વિયો ગયો. એ બધું નાખો ને હવે કોથળામાં. આ લે, આ લાખ રૂપિયા લે.
ભૂરિયા, આખો કરતો ને સાહેબે પણ માર્યો કેવો હોય તને ન ખબર હોય.
તને રૂપિયાની હવા આપી તઈ તારી આંખો ઉઘડી ન ઈમણામ તારી આંખો ન ઉઘડે.
સાની માની નો લઈ લે ને, લાખ રૂપિયા દે છે.
સમજો, આ રૂપિયા તે ઓલા સાહેબને આપ્યા તા ને ઈ છે, અને મારી પાસે તું લાખ માગે છે ને, મારે બે દીમાં ભગલા પાસેથી આવશે એટલે હું તને આપી દઈશ. અને કોઈ ગરીબ માણસ માથે આવું ન કરતો હવે.
ભૂરિયા હાસુ કહું, બે દિના ભલે ચાર દી થાય, ચાર દિના ભલે આઠ દી થાય, પણ આપણે છે ને જઈએ અહીંયાથી હવાર.
હા તે કાંઈ વાંધો નહીં મહા.
દીકરા, મેં કીધું તે તું માન્યો નહીં, અને દીકરા હવે પાર્કીમાં કાન વીંધ્યા ને.